પપ્પા, હું ઘર મૂકીને જાઉં છું. હું એ છોકરાને બહુ જ પ્રેમ કરું છું, એના વગર હું જીવી નહીં શકું, એટલે મને માફ કરી દેજો. હું તમારી પ્યારી છોકરી ચંપા.
હું કેવું જનગન?
આપણે ચંપા કોઈ બીજા લઈને નાહી જાય.
હે ઓદવા.
હે તો પેલા મનુ નો રંગ કરી જલ્દી દોડ. મનુ, ભરત,
મનુ, ભરત, એ લંબુ, એ લમન, લમન, લંબુ, રમણ,
રમણ, અરે શંભુ, એ રમણ, મનુ, શંભુ, ભરત, એ મનુ, રમણ, લાવ લાવ, ભરત, આ જો શું થયું?
શું થયું? શું થયું? શું થયું?
આપણે ચંપા કોઈ લઈને નાહી જઈ યાર.
ના હોય.
જો હું લખ્યું હો, એ કોઈ છોકરાને પ્યાર કરતી હતી, એ અડધા અડધા હવે વહેલા વહેલા નાહી ગયા. આ ચિઠ્ઠી તો મારા ખાટલા નીચે મળી.
અલ્યા,
એ ખબર નહીં કયા કયા ટાઈમ જ્યાં કયા ટાઈમ, મને કઈ અંદાજ જ નહીં યાર.
જબર કરી હો.
ખબર કરી કઈ ખબર નહીં યાર. જતી રહી વહેલી. આ તો ચિઠ્ઠી જોઈ, જાગીને ઉભો થયો, ત્યાં ચિઠ્ઠી જોઈ ત્યાં ખબર પડી.
એકલી છે લઈને કોક ના.
એવું કે કોઈ મારા લવર એને કોઈ લઈને નાહી જઈ.
અલ્યા, એ જબર કરી હો.
દાગીના ને બાગીના બધું લઈને જતી રહ્યો.
બધું બધું કશું રાખ્યું નહીં.
મારો કરશું શું હવે?
એ કામ કરીએ, બધા બધા આટા મારે ગોતન ચાલુ કરીએ.
હા.
તમે અડધા આમ જાઓ, અડધા આમ જઈએ.
હા, એવું કરીએ, એવું કરીએ.
ભરત, તું આમ જા, હું આમ જાઉં. રમણ, તું આમ જા.
હા, હું આમ સમજાય.
એક કામ કર.
બરોબર.
ચિંતા તાર ભત્રીજી કેવી લાગે હે?
આ બધા બતાવું જો, આરી જો.
એ મસ્ત લાગે હે.
અલ્યા હે,
અલ્યા એ
ચંદા ના કહેવાય, ભત્રીજી થાય.
એટલે અરે આનો બીજા હા યાર તો ચાલ રોડ.
હોવા. એક કામ કરો, એક કામ કરો, એક કૂતરા દેજો, એક દખણા દેજો, એક આથરણો જો ને કુકમ લેજો, બધે ફરી વળો. હેડો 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 જલ્દી.
હા, તે મને કૂતરા દેજો.
એટલે મને મળે.
અલે જો નહીં
એટલે આ જબરી કર્યા, ઘરે પૂછે, ઘરે ઘરે પૂછે, પૂછે પૂછ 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 જલ્દી પૂછ.
અરે આપણે પેલા ચંદાની ભત્રીજીને જોઈ હતી ચંપાના?
શું ભાઈ, કેમ આયા હે? કેવી હતી છોડી?
ફોટો બતા, ફોટો બતા તું યાર, ફોટો બતા ને જલ્દી.
ફોટો બતાવો મને.
એટલે જલ્દી લે, ફોટો બતા ને જલ્દી.
એટલે આ તો મારો ફોટો.
હા, જલ્દી. હા, જુઓ.
હારી એ.
ના, અરે કાક મને જોઈ નહીં હજુ મેં.
અલે યાર, બીજા બીજા બીજા, આગળ આગળ, જલ્દી જલ્દી, આગળ પૂછ, જલ્દી પૂછ પૂછ પૂછ.
ઓય હા,
એટલે ક્યાં જા કોઈ? હા, હલો, કોઈ?
જવા દે નહીં, જવા દે નહીં, જવા દે નહીં.
હા, આયા આયા આયા, એક મિનિટ, આયા આયા, જલ્દી.
આયા.
એટલે પેલા ચંદન છોડીને ભારી હતી તમે?
બોલો પેલા
અલે યાર, એ ભારી નહીં, જઈ ક્યાં હશે?
ક્યાં છે?
જલ્દી જલ્દી પૂછ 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 જલ્દી.
આપણે પેલા ચંદન ભત્રીજીને જોઈ હતી તમે?
અલે આ યાર ખાવામાં પડ્યા હોય, ખાવામાં નાખી ભર ભર કરો, એ ધ્યાન રાખતા નહીં યાર.
આ ખાવામાં પડ્યા એક તો. લે ક્યાં જઈ હશે હવે?
હવે પૂછ્યું ક્યાં
આમ જઈને પૂછ્યું હવે.
હા શંભુ, આ મેડમ તો નહીં જોવા ને
અલે મેરે હું કામ જતી છે રહી?
તો ભાઈ બુડા મળતી જ નહીં ના.
લે તને જોઈ યાર.
એ બા, એ બા, મારી છોકરી જોઈ ચંપાના? તમે કેને વાહન ગાવ આગળ?
કઈ ના
અરે યાર, એક જો મારી છોકરી તમે જોવા મળે તો મને ખાલી કહેજો યાર. મારી બાપુ તમે આ કહેજો.
હા, ભરે ને યાર. પછી તાર ભત્રીજી હોદે પેલા મસાલા લઈ લે.
અલ્યા, આગળ મસાલાની કરી, મસાલાની ભાઈ મારી છોકરી ખુશ જો જલ્દી.
અરે શંભુ ને, એ શંભુ બેટા, તમને મળી?
અલે ના લે મનુ.
ના
લ્યા, હારી ક્યાં જઈ હશે? આમાં તો બધું હેડે. અને તને હું કૂતરું કરડ્યું તું શું પેલા ચાલો બધું આપી
અલે
અલ્યા થાક લાગ્યો યાર ગોતી ગોતીને.
તે આવી રીતના પહેલી વખત મેં તો આપતા જોયો.
હોય યાર. હવે હેડો હેડો જલ્દી પૂછીએ બધે મળી કે નહીં મળી.
ચંદા એમનો હોતે આવો.
હેડો ને યાર.
અરે થાક તો મને લાગ્યો. હા, હું બે લે.
અલ્યા બે
આ હેડો
ભલે
જોજો બધા તો બધા ગોતી ના હું ક્યાં મળતી જ નહીં. ક્યાં થઈ ગઈ છે ખબર જ નહીં પડતી બધા મને. હા હા હા, ચંદા ચંદા,
હા બે બાપા બે બે.
શું થયું આના?
ના ના, અલે આ એની ભત્રીજી જતી રહી એટલે રો રો કરે.
એટલે મળી જશે, પણ ચિંતા ના કરે, મળી જશે. અમે બધા વધી ના આયા હે.
મળી જશે, તને મળી જશે તાર છોડી.
તું રોઈશ નહીં. આવું શું કર્યું યાર?
એટલે મળશે યાર.
હવે ચંદા, એક રસ્તો હવે પોલીસ में જાણ કરી દઈએ.
એ પોલીસ યા
હાવ હાવ
પોલીસ કે કર નાખો, પોલીસ કે કર નાખીએ.
પોલીસની કે કરના.
પોલીસ શોધી આપશે આપણાને.
હા, ફોન કરો, ફોન કરો યાર. હું તો
પોલીસ નો ફોન કરો તો નકર એક બાબા હા ભાઈ, જો બાબા જોડે જવું હોય તો, કારણ કે એરો આપણને કહી દેશે કે ક્યાં કણ નહીં.
એ બાબા
એ પછી બેરા પોલીસ કેસ કરો,
પણ પેલા પેલા પોલીસ કેસ કરીએ, બરોબર?
હા તો પોલીસ, હા તો પેલા પોલીસ કેસ કરો.
પોલીસ કેસ કર, ફોન કર,
ફોન કર, ફોન કર તું.
ફોન કર, ફોન કર.
પણ એ તો મારા કાકા થોડી થાય તો અહીંયા આવશે. એ તો જવું પડશે આપણે સ્ટેશનમાં.
એટલે ફોન કર ને
હા,
ફોન કર ને આવશે.
યાર.
ફોન કરીને
લે મનુ તાર નાકા જાણા જો તાનું.
પોલીસ કેસ કરવાનો.
સાચી વાત, ડખા ડખા જ કરે છે રે.
લવાન
હલો, હા સાહેબ, મનુ બોલું. મનુ. એટલે હું કોણ મનુ? મનુ પાણી ટોકી જોડે રે.
ઇન્દિરાનગર, ઇન્દિરાનગર.
હા, એ નાયક વા. હા, આપણો બધો પેલો ચંદો નહીં, પેલો ઇન્સ્ટાગ્રામ ઉપર બધું નહીં બધું બનાવતો, એને ભત્રીજી બધો નાહી જઈ. હા, બધો કેસ કરવો હોય મળતી નહીં, બધું ઓધીને આયા હે પણ તો તમે ક્યાંક કરો ને, અહીંયા આવવું પડશે અમારા. હારું હારું, તો અમે અભિયાન અભિયાન લાય બડો એરો રોવા તું રોઈ નહીં ચંદા બડા થઈ જશે, તું રોઈ નહીં થઈ જશે.
નહીં યાર, ચંદા બેટા. રોજ નહીં.
હારું સાહેબ, અમે આવીએ છીએ. હેડો, રોજ નહીં.
રહીશ નહીં યાર, થઈ જશે બધું, રહીશ નહીં તું યાર.
હેડો, આને લઈ લો લે. હેડો હેડો, એને પકડી લો લે બચારા.
હેડો. પકડો.
અલ્યા અલ્યા, શું થયું, શું થયું? હું આવી છું, બોલો.
આયા આયા સાહેબ, આયા લ્યા.
હું આવી છું, બોલો.
સાહેબ,
અરે તો ફોન કરતા આવી ગયા તો.
બોલો.
અલ્યા મને શું ખબર, આ તો
આઈ ગયા યાર.
બોલો.
મારા ભાઈ બન અપડાઈ યાર સાહેબ તો.
એટલે સાહેબ, મારી યાર ભત્રીજી ગાયબ થઈ ગઈ યાર.
બોલો બોલો. તો
અલે આ
ડોસો નહીં, ડોસો નહીં, હું આવી જાઉં. રોવા નહીં, રોવા નહીં, હું આવી જાઉં.
તું રોઈશ નહીં યાર. સાહેબ, આ લખીને જોજો, તમને આમાં કઈ ખબર પડો તો.
બોલો.
અને બધો બધા દાગીના લઈ જઈ અને કંગાલ કરીને જઈ.
ઘર મૂકીને જાઉં છું મને તે
હા,
સાહેબ ને ગુજરાતી વાંચતા નહીં.
હું એક છોકરાને પ્યાર કરું છું,
તમને વાંચતા નહીં આવડતું છું?
લાગે વાત નહીં.
એટલે હું તમારાથી દૂર જાઉં છું,
હા,
તો સાહેબ
એટલે
અમને સાહેબ કોને બનાયા?
રોવા નહીં તાર.
મને માફ કરજો. તમારી પ્યારી છોકરી. ચિંતા ના કરશો.
ભત્રીજી એટલે હું મારી છોકરી જ રાખું.
હા હા, છોકરી જ કહેવાય, બધી છોકરી જ કહેવાય. ચલો, આને હોગવાની હે ને, હું બધું કરીશ.
હોય યાર.
પકડો, ચલો, આ મારી જોડે રાખો. આ હા હા, તો ફોટો બોટો હશે ને તમારી જોડે?
તમે એને ઓળખશો કે
હું મોકલી દઉં તમને વોટ્સઅપમાં.
હા, ફોટો મને વોટ્સઅપ કરો.
જો લાંબા લાંબા બાલ હા, ડ્રેસ પહેરે હા, ઓઢણી પહેરી હા.
હા હા, કેવા કલરનો ડ્રેસ પહેર્યો?
એટલે છોડે લાંબા બાલ હોય યાર, કશું વાંધો નહીં, એ તો સમજી જશે.
એટલે અમુક આપણો કટકો રાખતી હોય ને
ઓવા.
હા હા હા, ડ્રેસ કેવા કલરનો પહેર્યો હતો એને?
લાંબા લાંબા. હા,
એટલે કેવો હતો ચંદા?
એ મને ખબર નહીં, રાતે રાતે ને કેવી ઉઠી નાઈ કે ખબર જ નહીં મને.
પણ હરખું બોલ ને, આમ થોડું સમજણ પડે એવું બોલ.
લાંબા લાંબા બાલ હતા, ડ્રેસ ખબર નહીં મને કેવો પહેર્યો હતો.
હા,
જે હવે હું જાગીને જોઈ કે બધું વખત વખત પડી તું કપડા દાગીના બાગીના લઈને નાખી જઈ.
કશું વાંધો નહીં, એને હોગી નાખીએ, બરાબર આપણે?
અને સાહેબ, એ વિમલે ખાતી પીળા પીળા દાંત હશે.
હા, બોલો.
અલ્યા.
એ વિમલ વિમલ બધું હું હોગી નાખી, હું બેઠો હું ને, બધું થઈ જશે.
હા
ચલો, કશું વાંધો નહીં, ચલો.
આમ બે દાઢું જતી રહી ની. બત્તી કરી આમ ચેક
આટલું મૂકી નાખ્યું સાહેબ.
તમે ટેન્શન ના લેશો, હું બધું કરી નાખું, બરાબર?
કરજો બત્તી.
સાહેબ, હા ગોતજો.
હા, ગોતું ગોતું હો,
હા ઉડો, હા નકર અરે હા ને
હોય યાર.
તમે ટેન્શન ના લેશો, હું બેઠો હું ને, ચલો, બધું થઈ જશે.
ક્યાં કરી દે.
અને સાહેબ બાઇક કેટલા લાયા હતા?
હા, એક જવા દો યાર તમે યાર.
આનું બહુ કોઈ બાઇક નહીં, બાઇક.
ચલો, હું જોઉં પોલીસ સ્ટેશન, તમે મને ત્યાં મળો, બરાબર?
હા હો. સાઈડ મેરો, સાઈડ મેરો,
સાહેબ, પેલા તમે પડ્યા તા, ભાઈ શું થયું?
એ કશું બધું તમે ચિંતા ના કરશો ને યાર.
જવા દો, જવા દો, જવા દો, જવા દો.
રોઈશ નહીં, થઈ જશે, થઈ જશે, થઈ જશે, રોઈશ નહીં, બધું હમું થઈ જશે.
રોવા નહીં, રોવા નહીં, રોવા નહીં યાર. એ આવ તો એના દુઃખ તો લાગે ને યાર, રોવા નહીં.
એ પાણી મંગા, પાણી.
બસ યાર. એ પાણી પાણી આપો, પાણી આપો.
પાણી પાણી નહીં ચાલશે તો કોઈ લેવા જનારું નહીં પાણી. અત્યારે પાણી નહીં પીવાય, ગળું ઉકી જશે એનું.
એટલે શેડાલું હા તમારા રૂમાલ
બે દો, બે દો, બે દો.
રોય નહીં.
તું શાંતિ શાંતિ તું રે યાર, શાંતિ બે તું મળી જશે.
અલે રમણ, આઈ બે યાર,
પોલીસ વાળા થઈ ગયા ને, આ બે જતું, આ બે જા.
એ મનુ, પેલો રમણ કહેતો હતો કે પેલો બાવા જોડે જવાનું.
હા. એટલે રમણ, તું કહેતો તો પેલા બાબા કઈ જગ્યાએ મળશે?
હા. બાબા હા ના. પૂછવું પડશે હોય તો જોવું પડે, કારણ કે એની જગ્યાએ હશે. એક જગ્યાએ મેં જોઈએ, એ કન બેઠા હોય એ.
એટલે શું કરે એ રહ્યા?
એ બધું કે હ, ખાલી આપણે કહેવાનું કે આવું થયું હો. આપણો જે પણ ગમે તે પ્રશ્ન હશે ને આપણો, એ બધું બાબાને કહેશું ને એટલે એ કહી દેશે કે તમારું વસ્તુ આ જગ્યાએ હ, આ કઈ મળશે ને આવું થયું, બધું કહેશે.
એટલે શું એ રહ્યો ચમત્કારી?
ચમત્કારી યાંત્રિક તાંત્રિક બાબા. હા,
અરે બાબા, ખબર પડી જાય.
હેલો.
તાંત્રિક બાબા યાર.
અરે એ ઉભા રહો, ઉભા રહો. છોરી વિમલ ખાતી હતી ને, પણ વિમલ લઈ જવી પડશે.
હા.
એ તો બાવો વિમલ થી જ હોદી હોદિયાલ છે ને.
એ બધું કહી દેશે.
કઈ દે હે?
હા,
હેડો.
હેડો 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 તમે હેડો.
લઈ લ્યો.
ઉભો રે, વજન બહુ હાનો.
વજન બહુ
તમે તો પાછો સાઈડ જરા.
હેડો.
અલખ નિરંજન. चला, आपके पास कोई कस्टमर नहीं आता તો બેકારી ચાલતી હે, તો આપણે શું કરશું?
આવશે બાબા, આવશે.
શું આવશે આવશે? આ વરસાદ ના કોણ આવે અને બેકારી હાલી જાય છે, તો શું કરવાનું આપણે પૈસા બને?
આવશે હવે.
આવશે ને, આને દો તે.
એટલે કેટલે પાણી આવી ગયું? બાબા કેટલે થયા?
એટલે મને તરતા નહીં આવડતું, આસ્તા આસ્તા.
બરોબર, તું પેલા જા, તું પેલા જા યાર, પાણીની બીક લાગે મને. ઉભો રે.
એ રમણ, બાબા કેટલે છે બાબા?
હા, હા, મને પાણીની બીક લાગે યાર. ઉભો રે, લે, ઉભો રે યાર, મને પાણીની બીક લાગે યાર. લઈ જા મને, લઈ જા જલ્દી યાર, મને પાણીથી બહુ બીક લાગે ભયા. લઈ જા, દે લઈ જા, ખાડો ના બાજુ આમ લઈ જા. અલે અલે, પાછો નહીં બાપા, લઈ જા જલ્દી, લે, ચપ્પલ લઈ જા જલ્દી લે. મને ઉતાર દે, ઉતાર દે, ઉતાર દે, ઉતાર દે.
चला, कोई कस्टमर क्यों नहीं आते? आपके पास पैसा खूटे है तो क्या करने के, जमने का खाने के लिए क्या करके?
આવશે બાબા, આવશે.
क्यों आते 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 क्या आते हैं?
બાબા કો રોતે આવાજ આતા હે.
कौन चुड़ैल होते हैं? चुड़ैल
આવો આવો યાર, આવો, આઈ જાવ, આવી યાર. હા હા,
તાપ જો, તાપ જો ને, હજુ આયા નહીં બાબા. બાબા ચા બાબા બાબા આબા આબા 10 કિલોમીટર ની અડાડે.
અલે યાર, આઈ જો, આઈ જો, આઈ જો, આઈ કણ છે હવે, આઈ જો, આઈ જો યાર,
कस्टमर आते हैं, आने दो, मैं आने दो इसको, आने दो,
हाँ, कस्टमर. બાબા, કસ્ટમર આયા.
आने दो, आने दो, आने दो, आने दो।
અરે આઈ જો, આઈ જો, આઈ જો યાર, નથી કહેતો, આઈ ગયા યાર.
हरिओम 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 हरिओम।
અરે અરે બાબા, અલે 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 ભાઈ છે, અલે તું બાબા શેટારો લે, અલે શેટારો થોડા, શેટારો શેટારો, એમના પવન આવા દો બાબાના, લે પવન આવા દો થોડા,
ओ बच्चों,
બાબા સરસ લાગે, ઉભા રહેજો.
પવન આવા દો. અલે પાણી મૂકીને ના પીવાય તો
નહીં.
बच्चों क्यों आते हो इस जगह पे?
પાણી ના પીવાય બાબા. એ
मैं तुम्हारी समस्या समझता हूँ।
બાબા
क्या है बाबा बाबा करते हो, क्या है?
હવે હું એ યાર આને રોવાનું બંધ કરાવો ને યાર, હું પેલા શાંતિ કરું.
ક્યાં હે?
બરોબર ભાઈ, તું એ બેહી જા, હરખું બેહી જા.
ભાઈ તું આ બે જજે જોડે બે. તું આ તો જઈએ એની જોડે. એટલે આને પેન્ડે રહેતું નહીં
આનો યાર
બાબા.
જતો રે, જતો રે.
અલ્યા અલ્યા, જોજો આ.
બાબા.
क्या है?
બાબા.
तुम्हारी समस्या क्या है?
જો બાબા, આ બધા અમે ભાઈઓ બરોબર, પણ અમારા આ રહ્યો ને ભાઈ, એની છોડી, એની ભત્રીજી છોડી.
रोते क्यों?
નહીં યાર, તું મને વાત તો કરી લેવા દે યાર.
સુનને દો, સુનને દો.
વાતે કરતો નહીં બાબા. આ હ એની ભત્રીજી હવે લઈને નાહી જી, હવે ક્યાં જઈ હે, શું પહેરી જઈ, ક્યાં કેમ જઈ હે? અલ્યા રોવા.
અલ્યા, એ તો બાપા એ તો કીડી કીડી કીડી.
રોવા નહીં યાર. એટલે એ એવું થયું હોય ને, હવે તમારે કહેવાનું હોય ક્યાં હે ને ક્યાં નહીં, એ તમારે કહેવાનું, એટલે હું તમને તમારા જોડે લઈને આવ્યો.
કીડી કીડી.
ए चले।
हाँ।
ये क्या कहते हैं, इसकी छोकरी भाग गई है तो क्या बोलना है, क्या कहना है आपको?
वो क्या कहना है?
इसका लोकेशन तो मेरे पास है।
ना, मेरे पास तो नहीं है।
नहीं तो क्या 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 बोलना?
कुछ पता ही नहीं।
तुम्हारी छोकरी मिल जाएगी।
એ મળી જશે એવું તો કીધું યાર, મળી જશે, મળી જશે, મળી જશે, મળી જશે.
बाबा बाबा करते हो, मिल जाएगी।
મળી જશે યાર, હું જોતો ના લઉં યાર.
બાબા ક્યાં મળશે?
ओम ह्रीं क्लीं चामुंडा विच्चय नमः। ओम ह्रीं चामुंडा विच्चय नमः। ओम ह्रीं क्लीं चामुंडा विच्चय नमः।
એ બાબા, બાબા ઉપર ક્યાં જોવો તમે?
એમ નહીં.
ઉપર ક્યાં જોવો?
હા ભત્રીજી.
એટલે એ ખાલી આજુબાજુ જોવા હોય, એમનો મંત્ર પડે, મરી નહીં જાય એમ નહીં કહેતા યાર.
સોરી બાબા.
એમ નહીં કહેતા બાપા. શાંતિ બે તું બાપા, શાંતિ યાર. થોડી એને થોડું યાર નાખી જાય એની છોકરી, એટલે થોડું એવું થઈ ગયું હો. તમે એવું ના, અરે ના, એવું નહીં કરવું યાર. શરાબ ક્યાં કરું કરો?
बैल के भस्म हो जाएंगे।
અરે બાબા, એવું નહીં કરવાનું યાર.
સોરી બાબા, મને ખબર નહીં, બધા ઉપર મને લાગે તમે ઉપર મરી ગયું સમજો.
तुम्हारी छोकरी तुमको चाहती है ना?
હા.
इस जगह पे आथने चले जाओ।
અથાને?
आथने।
આથમણે એટલે આથમણે. પણ બાબા, જગ્યાનું કઈ લોકેશન તમને કઈ નિશાન એવું આપો ને.
मेरे पास है। ओम बे, रोड पे चले जाओ, आगे गोगा महाराज का मंदिर आएगा।
બરાબર.
उसके पास तालाब है, इसके पीछे लड़की और लड़का है।
જય બાબાની, જય બાબાની, જય બાબાની જય.
ठहरो।
વો હા, બોલો બોલો.
मेरी फी क्या?
ફી એટલે હું બાબા, ફી એટલે?
पैसा पैसा पैसा।
પૈસા.
પૈસા લખી દે.
क्या लखे?
ગૂગલ પે બાપડા, ગૂગલ પે.
એક કામ કરો, એક કામ કરો, તો બધું કરે
હા, તું કરાઈ નાખ, તું બરાબર કરાઈ નાખ. બાબા આપી દેજે બાબા.
બાબા, બાબા, એક વાત કરવી હે.
બાબા.
બાબા, દુબઈ ના હતા તમે?
मैं दुबई से नहीं आया हूँ।
બીજી ચર્ચા યાર, હવે આપણો
તમે થોડી
બીજી ચર્ચા ના
બાબા, હું તમારી ટ્રીપ તમને હમણાં આપી દઉં, ખાલી જઈને આવવા દઉં મને, બરોબર?
મળી ગયા.
તમને હમણાં મળી જશે. હું વર્તે રિટર્નમાં જાઉં એ ને બીજું તમારું ઉપર જે જોતું છે બધું મળી જશે, ચિંતા ના કરતા હો.
જાઓ બચ્ચે, તુમારા ભલા હોગા.
હા, બાબાની જય હો. નભો નભો નભો.
એ બાબા મળી જાય ને તો મારા લગન નહીં થાય, એનું કરી આપજો. તમને 1000 રૂપિયા ફીસ આપી દઈશ હું.
થઈ જશે, થઈ જશે. નભ નભ નભો નભો હો, નભો ભાઈ નભો. આના હાથું લે.
નિરંજન.
હા
કાકા લગા જતી હશે રેદો.
હા, જલ્દી. અરે અરે મનો, જલ્દી પોલીસમાં ફોન કર, ફોન કર એટલે કહી દે.
હા હા હલો સાહેબ, તમને લોકેશન મોકલી, ફટાફટ આવી જાઓ.
મનુ,
હવે જલ્દી આવજો.
મનુ, રમણ, મનુ, આ ભત્રીજી પર વિશ્વાસ એ રહી કઈ હતી નહીં.
હા હા, નહીં નહીં નહીં, કશું નહીં થાય, ચિંતા ના કરતા.
હારામ હારી હતી એવી. એ મને પેલો છોકરો એમ મળી જાય છોકરો.
મળશે મળશે એ તો.
મળી જા.
બેબી, આપણે લઈને નાહી જા, ખોટું નહીં કર્યું?
ના બેબી, આપણે કઈ ખોટું નહીં કર્યું, ચિંતા ના કર. હું તને બહુ જ પ્રેમ કરું, હું તારા વગર નહીં રહી શકું બેબી. અને જો મારા કાકા આયા તો હું આ કાકાને સમજાવીશ અને મનાઈશ, અને જો કોઈ વચ્ચે આવે બેબી તો એને હું જીવતો નહીં સારું. હા.
હા બેબી, પણ તારી વાત સાચી, પણ તું મને પ્રેમ કરે એ વાત સાચી, પણ આપણે બે ઘરના વાતો શું કરશે?
કઈ નહીં બેબી, એ તો હું બધું પહોંચી વળીશ, તું ચિંતા ના કરીશ તમતાર. આપણે બે પ્રેમ કરીશું તો લગ્ન પણ કરીશું, હા ને?
એ તો વાંધો નહીં, પણ હવે જશું ચો?
મનુ, રમણ, મને મારી ભત્રીજી પર વિશ્વાસ છે, એ
હા હા હા,
અરે હા યાર,
ખોટું પગલું ના ભરે એની. મને વિશ્વાસ મારી ભત્રીજી ઉપર.
એવું હશે પેલા પાડી જ દઈશું આજ.
જો પેલાને એને જ વાંક. હા, એ કામ કરો.
હા હા
અલા ના
અલ્યા અલ્યા, પણ મંદિર કેટલી રહ્યું?
મંદિર,
મંદિર આવી ગયું, આર્યું ને આર્યું, મંદિર આવી ગયું, આર્યું આર્યું આર્યું.
મંદિર, મંદિર. હા, મારી વાત સાંભળો. એ કામ કરીએ, મંદિર કીધું ને આપણે કદાચ હોય કે ના હોય એટલે કરીએ. અડધા આમ જઈએ, અડધા આમ જઈએ, બરાબર?
હા હા, એવું કરીએ
સાચી વાત.
તમે ત્રણ જણ આમ જો, બીજા બધા આમ જઈએ ફરતે.
અમે. હા બરોબર,
જો કોઈને પણ મળે બૂમ પાડી જાય, બરાબર?
હા હા બરોબર. ચલો
ચાલો.
એટલે તારા કાકાનો પેલો ભત્રીજો જોઈ જોઈ દેવલો. ના ના ના,
એ જરા ચંપા.
જલ્દી જલ્દી જલ્દી.
દોડી દોડી લે.
ચંપા ક્યાં તો મારી ભત્રીજી એવી નહીં. આ તો ખુદ હાથ પકડી નાખી હે.
મને વિશ્વાસ છે, મારી ચંપા પર વિશ્વાસ છે.
ચંપા
ચંપા,
લે ઉભો રે. આઈ આઈ ચંપા.
ચંપા,
ચંપા, એ ચંપા, તું આવું કર્યું ચંપા.
ચંપા, મેં તને હું કસર રાખી કે તારા રાખવામાં તારા માટે મેં મહેનત કરી, મજૂરીએ જ્યો, દારીએ જ્યો, તને ભણાઈ ગણાઈ, તારા પપ્પા જતા રહ્યા પછી મેં તને નાનપણથી મોટી મેં કરી અને તોય તે મારી હંગાત આવું કર્યું ચંપા.
નહીં જીતો જગાડી દીધા હમણાં. દોડા દોડા જગાડી દીધા. નહીં જતો બે દાડા એવા દોડા ને. એવો લહાના લહાર
થોડી થોડું તું હું ભાઈ ભા અમારો થોડુંક મેટર હું સમજાવું.
લહાર માર તો હારા નેચી
ચંપા, ત્યાં હું કર્યું મને કે ચંપા
કાકા, મને તો બહુ ગમે આ રહી.
ગમાવ વાત સાચી, પણ તે અત્યારે કે મેં જે રાખ્યું તને એને તું કઈ કદર ના થાય બેટા. તું વિચાર, આ તારા કાકો હોય પણ બાપ હું વીતતે છે, આ તારા બાપા ઉપર જોતો શું કહેતો હશે?
દોડા દોડા
આવું તને શરમ ના આવી બેટા આવું કરતા? મેં તારામાં શું કશે રાખ્યું બેટા?
શરમ નહીં આવતી.
મેં એવું કર્યું બેટા, તે આવું નતું કહ્યું.
પેલા જો શું રોઈ રહ્યા
મેં તારી આવી આશા નથી રાખી બેટા.
બસ તું બંધ થઈ જા. ભલે હવે ના આવે ચંપા બંપા
બેટા નવરાત્રી આવી જઈ, નવરાત્રી ગરબા કોણ ગાશે હવે તારે? હા, ક્યાં સુધી બેટા આવી ને આવી તું કરીશ? અને તે મારું નાક કપાઈ દીધું બેટા. આ તારા ભાઈઓ મને શું કે તારી છોકરી જેવી રીતે રાખી હતી એની ભત્રીજી લઈને નાહી હતી. આવું ને આવું કહેવાનું બેટા, તાર હું કેટલો બદનામ થઈ ગયો બેટા. પ્લીઝ આવું મહેરબાની કરી મારી હંગાત હેડ બેટા.
મારા ભત્રીજી લઈ ગયો મારા.
મારા જીગરી ભાઈ, જીગરી ભાઈ બની. અને હમણાં તો પેલા કૂતરાની જેમ દોડા દોડા કરે, દોડા દોડા કરે, દોડા દોડા કરે.
બેટા હવે પગે લાગુ, હેડ મારા હંગાત ઘેર અને બધું ભૂલી જા બેટા.
કાકા, તમારા ભાઈ એમ કહો કે આને છોડી દે તો હું તલામ પડી મરી જઈશ.
છોડી દઈ ના, છોડી દઈ ના,
છોડી દો લે, છોડી દો, છોડી દો.
છોડી દો લઈને.
જાઓ જાઓ, તમે જોઈ લો જિંદગી, જાઓ જાઓ, હેલો જાઓ. જો એ મારી ભત્રીજી નહીં થઈ ને અને મને જો છોડવા માગતી જ હોય તો આપણે એને નહીં છોડીએ. પકડી રાખો અને મારી નાખો. પકડો.
મારો.
હું થયું કાકા, હું થયું?
કઈ નહીં, કઈ નહીં, સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ. લે, હારું, આ તો સપનું હતું.